Amreli માં આશા વર્કર્સ બહેનો દ્વારા ધરણા કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે. Amreli માં આશા વર્કર મહિલાઓ દ્વારા amreli જિલ્લા પંચાયત કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવેલું હતું. ફિક્સ પગાર, ફિક્સ ટાઈમ સહિતના મુદ્દે આશા વર્કરોએ ધરણા કરેલા હતા. બે દિવસ અગાઉ કલેક્ટરને કરેલી માંગણી બાદ આજથી જિલ્લા પંચાયત ખાતે ધરણાનું આયોજન થયેલું છે. આશા વર્કરો બે દિવસ ધરણા પ્રદર્શન કરશે.
બેન જેઠવા, ગામ ચમારડી, તાલુકો babra, જિલ્લો amreli માં હું આશા વર્કર રીતે કામ કરું છું અને અમારી એક જ માંગ છે કે અમારે ફિક્સ પગાર, ફિક્સ ટાઈમ અને જે ઓનલાઈન કામગીરી છે એ અમારે બંધ કરાવવાની, કારણ કે એનું અમને પેમેન્ટ કાંઈ મળતું નથી, એટલે એ કામગીરી અમારે બંધ કરવી છે, બસ એટલી જ. અને ત્યાં સુધી અમે બે દિવસ સાંજ સુધી પાંચ વાગ્યા સુધી અમારી અહીંયા ધરણા રહેશે, બરોબર?
ક્યાં અગાઉ રજૂઆત કરેલી છે તમે?
તાલુકા હા, આવેદનપત્ર અમે આપેલા છે, પણ
હા, આવેદનપત્ર આપેલું છે.
શું જવાબ મળ્યો?
એનો હજી જવાબ હજી અમને કાંઈ મળતો નથી.
તો આગળની શું કાર્યવાહી છે તમારી?
અમે પાંચ વાગ્યા સુધી અહીંયા જિલ્લા ઓફિસે અમે પંચાયત આગળ અમે ઊભા બેસીશું. અમારી જે અગિયાર અગિયાર તાલુકાની આશા બહેનો છે અહીંયા હાજરમાં, અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કામગીરી બધી બંધ રાખશું.
અને માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ કરશું.